નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં કોઈ વસ્તુની લાલચ આપીને એક અજાણ્યો શખ્સ બાળકને લઈ ગયો હોવાની ઘટના બનવા પામી.
વડોદરા શહેર વિસ્તારમાંથી દિન પ્રતિદિન અનેક ચોંકાવનારી ઘટનાઓ સામે આવતી હોય છે, તેવામાં વધુ એક ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના માંજલપુર વિસ્તારમાં અલવાનાકા પાસેથી કોઈ વસ્તુની લાલચ આપીને એક અજાણ્યો શખ્સ નવ વર્ષના બાળકને સાથે લઈ ગયો હોવાની ઘટના સામે આવી છે. જી હા, બિલકુલ, માત્ર નવ વર્ષના બાળકને કોઈ વસ્તુની લાલચ આપીને એક અજાણ્યો શખ્સ પોતાની સાથે લઈ જતો હોવાની સમગ્ર ઘટના જે છે તે સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. ત્યારે આ બાળક વિશે કોઈને પણ જાણ થતી હોય તો માંજલપુર પોલીસ સ્ટેશનના number zero two six five two six three five eight five six પર જાણ કરવા માટે વિનંતી કરવામાં આવી છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે લાલ ટી શર્ટ પહેરેલું બાળક છે, તેની સાથે જ લાલ ટી શર્ટ અને બ્લેક જેકેટ પહેરેલ વ્યક્તિ છે જે બાળકને સાથે લઈ જઈ રહ્યો છે. જો આ બાળક વિશે અને આ વ્યક્તિ વિશે કોઈને પણ જાણ થાય તો પોલીસને જાણ કરવા નમ્ર વિનંતી કરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.